નમસ્કાર મિત્રો, આજના તાજા સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો ધડાધડ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સતત વધતા ભાવની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમત જે એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જેમાં પણ ધીમી ગતિએ દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સવાલ એ આવી રહ્યો છે કે સોનું જે છે એ આવનારા દિવસોની અંદર સસ્તું થશે અને સસ્તું થશે તો સોનું કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. આગળ વાત કરીએ તો મિત્રો સોનું તો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ અત્યારે ખરીદી લેવું જોઈએ કે હજુ પણ સસ્તું સોનું થવાની રાહ જોવી જોઈએ, જેની આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવીએ. તેની પહેલા આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ, કારણ કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાવાળું સોનું એટલે કે ચોવીસ કેરેટ સોનું જેમાંથી આપણે રોકાણ કરી અને સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો આપણે અઢાર કેરેટ બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે બાવીસ કેરેટ સોનું જે છે એ શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ ઘણા બધા દિવસોથી સતત વધારામાં જતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે છે એ છેલ્લા છ દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું પણ આજે સવારે સસ્તું થયું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને એકસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું છ્યાસી હજાર છસો ને દસમાં અને સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતો જે છે એ ઘટાડામાં જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એક જ વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને કેવી રીતે, જેની વાત કરીએ તો મિત્રો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના ચાંદીના ભાવને થતી હોય છે અને જેની અસર સોનાના ભાવને થાય ત્યારે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે પણ જાણો છો કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધઘટ નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. તો હાલ મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો સોનાની ખરીદી પણ કરી રહ્યા છે. અને પહેલાની વાત કરીએ તો મિત્રો, બજેટ રજૂ થતાની સાથે જ અને બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તોતિંગ વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે હાલ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર જો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ચમક બેસી શકે છે. અને વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળતી હોય છે. તો વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે માર્ચ મહિનાની શરૂઆતથી જ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોમાં ભારે હલચલ જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું હજુ પણ સસ્તું થાય એવું ઘણા બધા ગ્રાહકો રાહ જોઈ રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, એકદમથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો આ સમય દરમિયાન તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને વાત કરીએ સોનું સસ્તું થયાની તો મિત્રો, સોનું સસ્તું થયું ત્યારથી સરાફા બજારની અંદર સોના તેમજ ચાંદીના ખરીદદારોની અત્યારે લાઈનો જોવા મળી રહી છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને જે લોકો સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા હતા જેઓની માટે અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોનું જે છે એ હાલ અત્યારે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ચાર હજારથી પણ વધારેનો કડાકો બોલી ગયો છે અને સોનાના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની બજાર જે છે એ અત્યારે ઉથલી પડી છે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ કયા આધારે હજુ પણ સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અને વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની અંદર સમાધાન કરવામાં આવે તો આગામી દિવસોની અંદર સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાઈ શકે છે અને જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓના બધા જના સપના સાકાર પણ થઈ શકે છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી સમયમાં સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જઈ શકે છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર ચોવીસમાં સૌથી વધારે રોકવાના લોકોને એટલે કે ત્રીસ ટકા જેટલું વળતર મળી રહ્યું હતું અને બે હજાર પચીસમાં પણ સોના તેમજ ચાંદીના રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી શકે છે. તો હાલ સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું તો આગામી દિવસોની અંદર ભાવમાં વધઘટ થતું જોવા મળતું હોય છે. તો સોનું અત્યારે તો આપણા ગુજરાતના શહેરોમાં સસ્તું જ કહી શકાય. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.